આ પોડકાસ્ટની શરૂઆતમાં પહેલાં તો એ જણાવો કે આગ લાગવાના કારણો ક્યાં છે અને આગ લાગે છે તો એને બુઝાવી કેવી રીતના શકીએ?
સૌપ્રથમ તો એ જણાવું કે આગ જ્યારે લાગે છે ત્યારે મુખ્ય ત્રણ તત્વો ભેગા થાય છે જેના લીધે આગ લાગે છે.
આપણે જે પ્રમાણે વાત કરી કે અલગ અલગ પ્રકારના ફાયર એક્સટિંગ્યુશર આવે છે, તો એમાં એ, બી, સી અને કે તમે કીધું, પણ આપણે રિક્વાયરમેન્ટ કઈ છે એના માટે આપણે પરચેસ કરવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
ખૂબ જ સરસ સવાલ છે તમારો. પહેલી વસ્તુ તો તમને ખબર હોવી જોઈએ કે તમારે કઈ જગ્યા માટે અને કઈ વસ્તુ માટે ફાયર એક્સટિંગ્વિશરની જરૂરિયાત છે. જનરલી દરેક જગ્યાએ એબીસી ટાઈપ અને CO2 type extinguisher compulsory હોય છે. એબીસી ટાઈપ છે એ 6 કેજીમાં અને CO2 type જે છે એ 4.5 કેજીમાં. એબીસીની અંદર આપણે જોઈએ તો 2 kilo, 4 kilo, 6 kilo, 9 kilo અને ત્યારબાદ આગળ જોઈએ તો ઇન્ડસ્ટ્રીની અંદર તમને 25 કિલો જોવા મળે, 50 કિલો, 75 કિલો, 200 કિલો સુધીની ટ્રોલી હોય, એમાં નીચે વ્હીલ આપેલા હોય, તમે ઇઝીલી એને લઈ જઈ શકો, મૂવ કરી શકો એક બીજી જગ્યાએ.
મૂવ કરી શકે.
CO2ની અંદર જોઈએ તો 2 કિલો CO2 આવે, 4.5 કિલો આવે, 6.5 કિલો આવે, 9 કિલો આવે, 22.5 કિલો આવે, એ બધા જુદા જુદા પ્રકારો આવે છે. હવે તમને જો કાંઈ ખ્યાલ નથી અથવા તો તમારે પહેલાં તો એ નક્કી કરવું પડે કે તમારે કઈ જગ્યાએ જોઈએ છીએ, તમારા રેસિડેન્સમાં જોઈએ છીએ કે તમારા કારખાનામાં કે ઇન્ડસ્ટ્રીમાં જોઈએ છીએ. એ નક્કી કર્યા બાદ તમારે જો તમારા રેસિડેન્શિયલ માટે લેવાના છે તો તમારે એબીસી 6 કેજી અને CO2 4.5 કેજીનો એક્સટિંગ્વિશર દરેક ફ્લોર ઉપર એક એક હોવા જોઈએ.
દરેક ફ્લોર ઉપર હોવા જોઈએ.
એક એક એટલે કે એક એબીસી ટાઈપ અને એક CO2 type, ટોટલ બે, બરોબર.
જી, ટોટલ બે બે
ઇલેક્ટ્રિક માટે તમારી પાસે CO2 હોવો જોઈએ અને બાકી બધી જગ્યા માટે તમારી પાસે એબીસી ટાઈપ હોવો જોઈએ.
એબીસી હોવો જોઈએ.
હવે આ વસ્તુ તમે જ્યારે પરચેસ કરો છો, તમે જે કીધું એ રીતે કે ભાઈ મારે શું ધ્યાન રાખવું, તો ઘણી બધી વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખવાની હોય છે. તો આપણે સૌથી પહેલાં જોઈએ કે ભાઈ એબીસીની અંદર તમારે શું ધ્યાન રાખવું. તો એબીસીની અંદર સૌથી પહેલાં તો તમે 6 કેજી એક્સટિંગ્વિશર લ્યો છો, તો 6 કેજી એક્સટિંગ્વિશર એટલે કે એની અંદર 6 કિલો પાવડર ભરેલો છે, એટલે એને 6 કેજી એબીસી કહેવામાં આવે, બરાબર.
ઓકે, આવે છે,
તો હવે એનો ટોટલ બોડી વેઇટ સાથે તમે કાઉન્ટ કરો તો એ 8.5 કિલોની આજુબાજુ હોય છે.
હોય છે.
પહેલી વસ્તુ તમારે એ જોવાની કે ભાઈ, જે એક્સટિંગ્વિશર છે એ 8.5 કિલોની આજુબાજુ થાય છે કે નથી થતું. બીજી વસ્તુ તમારે એ જોવાની છે કે એની સાથે એ એજન્સી તમને કયા સર્ટિફિકેટ પ્રોવાઈડ કરે છે. જેમ કે એબીસીની અંદર તમારી પાસે BIS certificate, Bureau of Indian સ્ટાન્ડર્ડનું certificate સાથે લેવાનું હોય છે, જે નક્કી કરે છે કે ભાઈ, આ બ્રાન્ડની જે વસ્તુ છે કે એક્સટિંગ્વિશર છે એ સરકાર માન્ય છે અને સર્ટિફાઈડ છે.
સર્ટિફાઈડ છે.
બીજું તમારે જોવાનું હોય છે કે એની અંદર જે પાવડર ફિલઅપ કરેલો છે એ કયો છે. આઈએસઆઈ છે, મેપ 50 છે, મેપ 90 છે, તો એનું સર્ટિફિકેટ તમારે લેવું જોઈએ સાથે, જેથી હા, અને જેથી તમને ખ્યાલ રહે કે ભાઈ, આની અંદર ખરેખર આ વસ્તુઓ નાખેલી છે.
ઓકે, પાવડર કયો છે એનું સર્ટિફિકેટ
એનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ, તમારે એજન્સી પાસેથી કલેક્ટ કરવું જોઈએ.
હોવું જોઈએ. કરવું જોઈએ.
બીજું કે તમારે જોવું જોઈએ, એની અંદર એક મીટર આપેલું હોય છે કે ભાઈ, તમે જે વસ્તુ પરચેસ કરો છો તો એનું મીટર છે એ પ્રોપર પ્રેશર એની અંદર દેખાડે છે કે નથી દેખાડતું. ઘણી વખત એવું જોવા મળે છે કે એક્સટિંગ્વિશર તમે લઈ લ્યો છો, બોક્સ પેક હોય, તમે લઈ જાઓ અને ઘરે જઈને કે ઇન્ડસ્ટ્રીમાં જઈને ઓપન કરો ત્યારે એનું પ્રેશર જ એની અંદર ના હોય. એની અંદર નાઇટ્રોજન ગેસનું પ્રેશર લગાવેલું હોય છે, જે પાવડરને ધક્કો મારીને બહાર લાવવા માટે કામ કરે છે.
પ્રેશર જ ન હોય,
તો ઘણી વખત એવું હોય છે કે એની અંદર પ્રેશર જ નથી હોતું. તો જો પ્રેશર જ નથી તો તમારો પાવડર છે એ બહાર આવવાનો જ નથી. તો તમે અલ્ટિમેટલી તમે જુઓ તો તમારો એક્સટિંગ્વિશર એ ફેલ છે, ઉપયોગ થવાનો જ નથી.
ફેલ છે.
તો આવી નાની નાની વસ્તુઓનું તમારે ધ્યાન રાખવું પડે એબીસી વખતે.
ધ્યાન રાખ.
હવે આપણે CO2માં જોઈએ તો CO2ની અંદર આપણે ઘણી બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની હોય છે. જેમ કે પહેલાં તો તમારી પાસે 4.5 કિલોનો તમારે CO2 purchase કરવો છે, તો CO2 છે એ હાઈ પ્રેશર એક્સટિંગ્વિશરમાં આવે છે, બરોબર? હાઈ પ્રેશર એટલે કે એની અંદર 180 બારની આજુબાજુનું પ્રેશર હોય છે, જ્યારે આની અંદર તમારે 15 બારનું પ્રેશર આવે છે.
આમની અંદર એટલે મીન્સ કે આપણે
એબીસીની અંદર તમારે 15 બારથી 18 બારનું પ્રેશર હોય છે, જ્યારે આની અંદર CO2ની અંદર તમે જુઓ તો 180 બારનું પ્રેશર આવે છે, એટલે એ હાઈ પ્રેશરમાં આવે છે.
હોય છે.
તો એ હાઈ પ્રેશરવાળી વસ્તુ તમારે જ્યારે લેવી છે ત્યારે એના માટે સરકારે પેસો સર્ટિફિકેટ રાખેલું છે. તમારે પેસો સર્ટિફિકેટ તમારે પાર્ટી પાસેથી કલેક્ટ કરવાનું હોય છે.
ઓકે.
જો પાર્ટી તમને પેસો સર્ટિફિકેટ નથી આપતું તો તમારે એ એક્સટિંગ્વિશર પરચેસ ના કરવો જોઈએ, બરોબર છે? કારણ કે પેસો સર્ટિફિકેટ છે એ એક્સપ્લોઝિવ મટીરિયલ જે કહી શકો તમે એને, એક્સપ્લોઝિવ જે મટીરિયલ રાખતા હોય ને એ લોકોને જ એ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો એ લોકો એ લેવલની ક્વોલિટી તમને પ્રોવાઈડ કરે છે પેસો સર્ટિફિકેટ હોય એટલે, કે ભાઈ એ વસ્તુ છે એ આટલું પ્રેશર છે એ સસ્ટેન કરી શકશે. એની અંદર જેટલું 180 બારનું પ્રેશર છે તો એના કરતાં 3 ગણું પાણીનું પ્રેશર આપી અને એનું ટેસ્ટિંગ કરતા હોય છે એની બોડીની.
હમ
જો એ બોડી છે એ એના કરતાં 3 ગણું પ્રેશર પાણીનું સહન કરી લે તો જ એ વસ્તુ ટેસ્ટેડ ઓકે કહી શકાય, જેને હાઇડ્રો ટેસ્ટ કહેવામાં આવે છે, બરોબર?
હમ
તો પેસો સર્ટિફિકેટ છે એ બોડીનું ટૂંકમાં એક જાતનું હાઇડ્રો ટેસ્ટ સર્ટિફિકેટ છે.
હાઇડ્રો ટેસ્ટ છે.
તમને ખ્યાલ હશે કે સીએનજીની જે આપણી ગાડી હોય એની ટાંકી આપણે દર 3 વર્ષે ટેસ્ટ કરાવતા હોય, બાકી આપણને ગેસ ના પૂરી દે.
હમ
એવી જ રીતે આને CO2 type જે બોટલ છે એને તમારે દર 5 વર્ષે એનું હાઇડ્રો ટેસ્ટ કરાવતું રહેવું પડે લીધા પછી.
ઓકે.
માની લ્યો કે તમે 2025માં લ્યો છો તો 26, 27, 28, 29 ને 30, 2030માં તમારે એનું હાઇડ્રો ટેસ્ટિંગ કરવું પડે.
28, 30. બરાબર છે, 2030માં ટેસ્ટિંગ કરો.
હા, કારણ કે એની અંદર વેધર ઇફેક્ટ એને લાગતી હોય, બરોબર, પાણી અડતું હોય, પછી ઘણી જગ્યાએ અમે જોતા હોય છે બિલ્ડિંગમાં એની ઉપર કબૂતર બેઠા હોય, તો આ બધી વસ્તુ છે એની બોડીને ક્યાંક ને ક્યાંક વીક કરતી હોય છે. તો હાઇડ્રો ટેસ્ટિંગ એ તમને ઇન્શ્યોર કરી દે છે કે ભાઈ હજી આ બોટલ છે એ 180 બારનું જે પ્રેશર એની અંદર ભરવામાં આવશે એને સસ્ટેન કરી શકશે.
કરી શકશે.
કારણ કે ઘણા ઇન્સિડન્ટ્સ જે CO2 બોટલના બ્લાસ્ટ થવાના બન્યા છે એની અંદર તમે જોયું હોય તો CO2ની બોટલ છે એ આખી કાગળની જેમ ખોલી નાખે, એટલું પ્રેશર અંદર ભરેલું હોય.
હમ
હવે જો તમે એની આજુબાજુમાં છો કે તમારા રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં રમતા બાળકો એની આજુબાજુમાં છે અને એ બનાવ બને તો જાનહાનિ થઈ શકે છે. તો તમારે જ્યારે પરચેસ કરવાનું છે ત્યારે તમે ફરજિયાત પેસો સર્ટિફિકેટ માગો. પેસો સર્ટિફિકેટની અંદર તમે એ જુઓ કે CO2 એક્સટિંગ્વિશરની બોડી ઉપર એક સિરિયલ નંબર લખેલો હોય છે, તો તમે જે સર્ટિફિકેટ લ્યો છો એ સિરિયલ નંબર એ સર્ટિફિકેટમાં મેન્શન છે કે નથી?
અચ્છા. હમ
જો એ સર્ટિફિકેટમાં મેન્શન નથી તો એ પરચેસ ના કરો. તો આવી બધી મેટર છે એ તમારે CO2 extinguisher purchase કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ બધી વસ્તુનું ધ્યાન રાખવાથી તમે એક પરફેક્ટ વસ્તુ, નો ડાઉટ કે આ બધી વસ્તુ તમે ધ્યાનમાં રાખશો એટલે તમારે થોડું છે એનું પ્રાઇઝિંગ જે મેટર આવતી હોય છે એમાં તમને થોડું કોસ્ટલી બી પડતું જાય, પણ તમે આ વસ્તુ તમારી સેફટી માટે, એટલે કે તમારા જીવની સેફટી માટે, આગથી રક્ષણ મેળવવા માટે પરચેસ કરો છો, તો તમારે એ થોડું એક્સપેન્સ વધારે થાય એની સામે ના જોવું જોઈએ, પણ ક્વોલિટી સારી હોય એ તમારે જોવું જોઈએ.
હમ સારી ક્વોલિટી મળે છે.
આ મારા અનુભવ મુજબ હું તમને જણાવું.
ના, સાચી વાત છે, આપણને સારી ક્વોલિટી મળે છે અને આ પર્સનલ કેર માટે જ કહીએ એક આપણે કહી શકીએ પર્સનલ કેર જ છે. તો એમાં એક ઇન્વેસ્ટ કરવું સારું જ કહેવાય સારી ક્વોલિટી.
હા
અને આ વન ટાઈપ ઓફ ઇન્વેસ્ટમેન્ટ જ છે જે આપણને પ્રોટેક્શન આપવાનું છે.
હા હા. બીજું, ઘણા લોકો અમને એવા સવાલ કરતા હોય છે કે ભાઈ આ ક્યાં અમારે ઉપયોગમાં આવે છે?
હા.
ત્યારે અમારે વિચિત્ર વિચિત્ર એક્ઝામ્પલ પણ સેટ કરવા પડે કે ઘરમાં માથાની ટીકડી રાખો છો?
બરાબર.
એટલે બધા હા પાડે.
હા.
પછી અમારે કહેવું પડે કે રોજ ખાવ છો?
ના.
તો ના પાડે. એટલે કહેવું પડે કે જ્યારે દુખે ત્યારે જ ખાવાની હોય.
હા, બરાબર છે.
એવી જ રીતે આ આપણી પાસે હોવું જરૂરી છે, વેલ મેન્ટેન હોવું જરૂરી છે, એને ઓપરેટ કરતા આવડવું જરૂરી છે, પણ એ જ્યારે જરૂર પડે ત્યારે જ એને ઓપરેટ કરવાનો છે, બાકી એ પડ્યું જ રહેવાનું છે.
હોવું જરૂરી છે. જરૂર પડે ત્યારે જ
પણ હશે તો વાપરી શકશો અને વેલ મેન્ટેન હશે અને વ્યવસ્થિત તમે એને ઓપરેટ કરતા શીખા હશો તો જ તમે એનો ઉપયોગ કરી શકશો, બાકી તો બધા ભાગાભાગીમાં જ હશે.
શકશું. બરાબર. હશે.
એટલે આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી જોઈએ કે ભાઈ, આ છે એ ખરેખર ડેડ ઇન્વેસ્ટમેન્ટ નથી, પણ ન કરે નારાયણને જો કોઈ દી જરૂર પડે તો આપણી પાસે હોય તો આપણે ઉપયોગ કરી શકાય.
રાખવી જોઈએ. પડે તો ઉપયોગ કરી શકવાના છે. આપે જે પ્રમાણે વાત કરી કે વેલ મેન્ટેન મીન્સ કે મેન્ટેન કરવાનો પાર્ટ આવે, તો શું આપણે એકવાર પરચેસ કર્યું તો એ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે કે પછી એને આપણે મેન્ટેન પણ કરવું જરૂરી છે?
આની અંદર કેવું છે કે તમે કયું મટીરિયલ, કેવી ક્વોલિટી પરચેસ કરો છો એના ઉપરથી તમારે એનું રિફિલિંગ આવતું હોય છે.
Okay, refilling.
હા, રિફિલિંગ એટલે કે બોટલને ફરીથી ભરવી.
અચ્છા, અંદર જે પાવડર અથવા મટીરિયલ જે કાંઈ હોય.
ઘણા લોકો આ વસ્તુમાં સમજતા નથી કે રિફિલિંગ એટલે શું. તો રિફિલિંગ એટલે કે અત્યારે જે મટીરિયલ અંદર ભરેલું છે એ તમારે કાઢી નાખવાનું અને નવું મટીરિયલ અંદર ભરવાનું. આ રિફિલિંગ થયું. એ શબ્દ જ તમને શીખવાડે છે કે એ શું છે.
અચ્છા, રિફિલિંગ, ફિલિંગ કરવું.
રિફિલિંગ, ફરીથી ભરવું. તો રિફિલિંગ તમારે કરવું પડે, પણ એની અંદર તમે ઘણી વખત અમુક કંપનીઓના એક્સટિંગ્વિશર તમે લ્યો તો એ લોકો તમને 3 વર્ષ કે 5 વર્ષની વોરંટી આપતા હોય છે, કારણ કે એ સામે એ લોકોએ એવું મટીરિયલ ફિલ કરેલું છે, બરોબર, સારી ક્વોલિટીનું, જેનું તમને એ લોકો સર્ટિફિકેટ બી સાથે આપે છે.
સારી ક્વોલિટી છે આપે છે.
તો એ સમયગાળો પૂરો થયા પછી તમારે એનું રિફિલિંગ કરાવવું ફરજિયાત છે. રિફિલિંગ કરાવવામાં તમારે શું ધ્યાન રાખવાનું હોય કે તમારે સૌથી પહેલાં તો રિફિલિંગમાં આપો છો તો એક્સટિંગ્વિશર તમે ઓપરેટ કરો, જેથી કરીને તમારે રિફિલ તો કરવાનું જ છે, કારણ કે એનો સમયગાળો પૂરો થઈ ગયો છે, બરોબર, એનું સર્ટિફિકેટ છે એ ઓવર થઈ ગયું છે, તો તમારે એને રિફિલિંગ કરવાનું છે, એ કમ્પલસરી છે.
કરવાનું જ છે.
તો જો તમારી પાસે એક્સટિંગ્વિશર રિફિલિંગમાં છે અને તે એક્સટિંગ્વિશર તમે રિફિલિંગમાં આપવાના છો કોઈ એજન્સીને, તો એટલીસ્ટ તમે તો શીખી લ્યો કે કઈ રીતે ઓપરેટ થશે.
આપણને how to use થઈ જાય કે યુઝ કેમ કરવો અને ઇન કેસ
હા, યુઝ કેમ કરવો. બીજું, કોઈ વાર યુઝ કરેલો હશે તો ખરા ટાઈમે તમે ઉપયોગ કરી શકશો. હવે ઘણી વખત એવું જોવા મળે છે કે લોકો પાસે બધું છે પણ ઓપરેટ કોઈ દી નથી કર્યું, એટલે એને આવડતું નથી કે આને કેમ ઓપરેટ કરવું.
ઓપરેટ કરવું, જ્યારે સાચો ટાઈમ આવે ત્યારે જ ઓપરેટ ન થઈ શકે.
હા, તો તમે જો એને દર વર્ષે એટલીસ્ટ એકવાર તો રિફિલિંગ કરશો, પછી એકવાર રિફિલિંગ 5 વર્ષનું કે 3 વર્ષનું કે 1 વર્ષનું તમારી પાસે જે પરચેસ કર્યો ત્યારે સર્ટિફિકેટ આવ્યું, એનો રિફિલિંગનો ટાઈમ આવશે ત્યારે તમે રિફિલિંગ કરાવશો તો તમને એટલીસ્ટ એકવાર તો ઓપરેટ કરવાનો મોકો મળશે.
મળશે.
તો મારી દ્રષ્ટિએ જ્યારે તમે રિફિલિંગ કરાવો છો ત્યારે તમારી પાસે રહેલા બધા જ એક્સટિંગ્વિશર તમારે ઓપરેટ કરવા જોઈએ. તમારા બિલ્ડિંગમાં કે ઘરમાં કે ઇન્ડસ્ટ્રીમાં જેટલા લોકો છે એ બધાને કહેવું જોઈએ કે તમે ઓપરેટ કરો, કારણ કે આ એવી વસ્તુ તો છે નહીં કે તમારે ત્યાં આગ લાગે તો જ કામ કરશે.
તમે ક્યાંય માનો કે કોઈ મોલમાં ગયા છો, ત્યાં આવો કોઈ બનાવ બન્યો, તો તમને જો આવડતું હશે તો તમે ત્યાં મોલમાં બધે લાગેલા જ છે, તો તમે આ વસ્તુને ઓપરેટ કરીને બની શકે કે કોઈનો જીવ બચાવી શકો છો.
હમ હમ બરાબર છે.
તો જો ઓપરેટ કરશો તો આવડશે, બરોબર? તો આ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમે રિફિલિંગમાં આપો છો તો એટલીસ્ટ તમે લોકો તો શીખી લ્યો.
હમ
તમને નથી આવડતું તો જે એજન્સીને તમે રિફિલિંગ માટે હાયર કરો છો એ એજન્સીના માણસને કહો કે ભાઈ, અમને ઓપરેટ કરતા શીખવાડો.
બરાબર. હમ
ટૂંકમાં એક નાની એવી મોક ડ્રીલ કરો તમે કે ભાઈ, આગ લાગે તો આને કઈ રીતે તાત્કાલિક ઓપરેટ કરવું, કારણ કે આને ઓપરેટ કરવામાં ઘણી બધી મેથડ પણ હોય છે.
હમ હમ બરાબર છે.
એ આપણે આગળના તમારા પોડકાસ્ટમાં જરૂર જણાવશું બધાને કે કઈ રીતે કઈ બોટલને કઈ આ એક્સટિંગ્યુશરને ઓપરેટ કરવું, બરોબર?
બરાબર. કે
તો ખાસ વસ્તુ, તમે જ્યારે રિફિલિંગ કરો છો ત્યારે એને ઓપરેટ કરીને જ આપો.
હમ
મતલબ કે રિફિલિંગ એટલે કે તમે ખાલી કરીને આપો ને ભરેલો મેળવો.
ખાલી, બરાબર છે.
એટલે આ એક શબ્દ છે રીફિલિંગ, એ તમે વ્યવસ્થિત રીતે સમજી ગયા કે ભાઈ, રીફિલિંગ એટલે ફરીથી ભરવું.
ક્લીનિંગ એટલે ફરી ભરવું.
અને એ જ રીતે તમે એને ઓપરેટ કરીને આપશો એટલે તમારી બોટલ છે એ રિફિલિંગ થઈને તમારી પાસે આવી જશે.
ક્લીન થઈ જશે, આવી જશે.
બીજું, તમારા ઘરની પાસે કે બિલ્ડિંગમાં તમારા ફ્લોર ઉપર જે એક્સટિંગ્વિશર લાગેલા છે, તો 15 દિવસે, મહિના દિવસે તમે ત્યાં જ રહ્યો છો તો તમારી ફરજ છે કે તમે એનું પ્રેશર ચેક કરો, એની નળી ચેક કરો.
હમ
ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ, એની જે નળીનો જે છેડો હોય છે ત્યાં ઓલી ભમરીઓએ એના ઓલા મૂકી બંધ કરી દીધું હોય છે.
હમ
તો આવી બધી વસ્તુઓનું તમે ધ્યાન રાખો. ઘણી વખત એવું થતું હોય કે પ્રેશર ઉતરી ગયું હોય, તમને ખબર જ ના હોય, વેધર ઇફેક્ટ થઈ હોય તો એના જે રબરના ઓરિંગ ને બધું આવતું હોય એમાંથી લીકેજ થઈ અને પ્રેશર આઉટ થઈ ગયું છે, તો તમને ખબર જ નથી, તમે કોઈ જોતા નથી.
હમ પ્રેશર ડાઉન થઈ ગયું હોય.
તો એટલીસ્ટ 15 દિવસે કે મહિના દિવસે એકવાર એને જોવો કે તમારી જ વસ્તુ છે, રનિંગ કન્ડિશનમાં છે કે નથી, એ તમારે જ ઇન્શ્યોર કરવાનું છે.
હમ
કારણ કે રિફિલિંગ કરવાવાળા ભાઈ છે એ તમને રિફિલિંગ કરીને આપી દેશે, પછી રોજ તમારા બિલ્ડિંગમાં એ નહીં આવે.
શું છે? બરાબર છે. એનું
જો તમે એને ગાઈડ નહીં કરો કે ભાઈ, આ તો આમાં પ્રેશર ઉતરી ગયું છે, તો એને ખબર જ નથી પડવાની. તો તમારે એ જોવું જોઈએ કે ભાઈ, આપણે બિલ્ડિંગમાં જે બાટલા લાગેલા છે કે એક્સટિંગ્વિશર છે એની અંદર પ્રેશર છે કે નથી, એની નળી છે એ બ્રેક થઈ ગઈ છે કે નથી. કારણ કે ઘણી વખત તડકો, પાણી, શિયાળામાં ઠંડી, આ બધી વસ્તુઓને લીધે વેધર ઇફેક્ટના હિસાબે નળી પણ બ્રેક થતી હોય છે. તો આ બધી વસ્તુઓ જો કાંઈ તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમે જે તે એજન્સીનો કોન્ટેક્ટ કરી અને એની પાસે એ વ્યવસ્થિત મેન્ટેનન્સ કરાવો એનું, બરોબર?
સોલ્યુશન લઈ આવીએ,
તો આ વસ્તુ પણ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ.
ધ્યાનમાં રાખવી જોઈએ. તો રિફિલિંગ એક વન ટાઈપ ઓફ મેન્ટેનન્સ આપણે કહી શકીએ કે મેન્ટેનન્સ કરવું છે તો એમાં રિફિલિંગ આવવાનું છે.
યસ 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 આવવાનું છે.
તો પણ હવે હું મારી એક પર્સનલ વાત શેર કરું કે હું જે બિલ્ડિંગમાં રહું છું એ 13 માળની છે અને મારે સાતમો માળ છે, મીન્સ કે ઉપર એ સેમ છે અને હું મિડલમાં આવું.
ઓકે, હા
તો મેં બિલ્ડિંગમાં જોયું છે કે ફાયર સિલિન્ડર તમે કીધું એ પ્રમાણે બે છે, પણ સાથે સાથે મોટી નળી, મીન્સ કે આપણે જે પાઇપ કહીએ,
હા હા
એ પણ છે અને બધે બોક્સ ટાઈપના છે બધે ફ્લોર ઉપર, અને નીચે એક સાયરન ટાઈપનું છે, ત્રણ રેડ મીન્સ કે બટન છે.
બરોબર. હા,
તો એનો મેઇન યુઝ શું અને એનું આપણે શું કામ કરી શકીએ?
પહેલાં તો આપણે જાણીએ કે એને શું કહેવાય.
હમ
પહેલાં તો જે તમે પાઇપ કહો છો એ રીલમાં વીટેલો પાઇપ છે, એને હોઝરીલ કહેવાય.
હમ હોઝરી, ઓકે.
હા, બરોબર. પછી તમે જે બોક્સ કીધું એને હોઝ બોક્સ કહેવાય.
હમ Hose box, okay.
Hose box છે એની અંદર હોઝ પાઇપ હોય અને એની સાથે એક નાની એવી બ્રાન્ચ પાઇપ હોય, બરોબર છે.
હમ હમ
અને એક ત્યાં તમારે લાગેલો હશે ગોળ ઓલા હેન્ડલવાળો વાલ.
હા, વાલ્વ ટાઈપનું આપણે જે
હા, એ હાઇડ્રન્ટ વાલ છે, hydrant વાલ, બરોબર.
hydrate valve, hydrant valve.
અને બીજું તમારે ત્યાં તમે જે પુશ બટન જેવું કહો છો સાયરનવાળું, તો એમાં ત્રણ વસ્તુ હશે તમારા બિલ્ડિંગમાં.
હમ
પહેલી વસ્તુ હશે હૂટર, બીજી વસ્તુ હશે તમારી પાસે મેન્યુઅલ કોલ પોઈન્ટ, એટલે કે એને શોર્ટમાં એમસીપી કહેવાય, અને ત્રીજું હશે ઓન ઓફ સ્વિચ.
હમ MCB.
બે સ્વિચ હશે ગોળ, એક લીલી ને એક લાલ, બરોબર.
હમ ચાલ.
તો હવે આપણે બધાનો ઉપયોગ વારાફરતી જોઈએ કે ભાઈ પેલું છે તો એમસીપીનું શું કામ છે. તો મેન્યુઅલ કોલ પોઈન્ટ એ વસ્તુ છે કે જ્યારે કોઈ બનાવ બને છે તો બધા બિલ્ડિંગને દોડીને બધા ફ્લોર ઉપર, તમે કેમ કીધું કે સાતમા માળે રહ્યો છો તો તમે પહેલા માળે દોડીને કેવા જશો, પછી 13મા માળે દોડીને કેવા જશો, એ તો પોસિબલ નથી.
હમ પોસિબલ નથી.
તો એના માટે જ એ ફેસિલિટી આપેલી છે કે તમે મેન્યુઅલ કોલ પોઈન્ટ પ્રેસ કરો એટલે દરેક ફ્લોર ઉપર આવા મેન્યુઅલ કોલ પોઈન્ટ, હુટર અને ઓન ઓફની સ્વિચ લાગેલી હશે.
હો સર.
હવે તમે સાતમા માળેથી પ્રેસ કરશો એટલે 1થી લઈને 13 માળ સુધીના બધા હુટર વાગશે, સાયરન વગાડશે, જેથી કરીને આખા બિલ્ડિંગને ખબર પડી જાય એક જ બટનમાં કે ભાઈ ક્યાંક આગ લાગી છે, બરોબર.
હમ લાગી છે,
તો મેન્યુઅલ કોલ પોઈન્ટનું ને હુટરનું કામ તમને સમજાઈ ગયું કે આ રીતે એ તમારે ઉપયોગ કરવાનો હોય છે.
સમજાઈ ગયું.
એની સાથે તમારી પાસે એક મેં કીધું એ રીતે ઓન ઓફ સ્વિચ હોય છે, લાલ અને લીલું બટન હોય છે, જેનું પંપ ઓન ઓફ કરવાનું કામ હોય છે.
લીલી, બરોબર છે. ઓકે.
કે તમે કંઈ પંપ ચાલુ કરવા તો ફાયર થઈ અને તમારે પાણી વાલમાંથી લેવું છે તો તમે પંપ ચાલુ કરવા નીચે તો નહીં જાઓ ને, સાતમા માળે રહ્યો છો, નીચે ઉતરશો ત્યાં તો આગ કેટલી વધી ગઈ હશે.
નહીં જાવ, હા હા,
તો એવા કન્ડિશનની અંદર તમારે પંપ છે એ ચાલુ બંધ તમે ત્યાંથી જ સાતમા માળેથી જ કરી શકો છો, બરોબર.
ત્યાંથી કરી, બરાબર છે.
બીજું હવે તમે કીધું કે ગોળ પાઇપ જે વીટેલો છે તો એ હોઝરીલ છે.
હોઝરી.
હોઝરીલ છે એ ઘણી જગ્યાએ 20 mmની હોય છે અને ઘણી જગ્યાએ 25 mmની હોય છે, બરોબર. અને એની લંબાઈ છે એ 30 મીટર હોય છે, એટલે એપ્રોક્સ 90 ફૂટ જેવી, 90થી 100 ફૂટની એની લંબાઈ હોય છે, બરોબર.
30 મીટર. હમ
હવે એમાં તમારે ઉપયોગ કઈ રીતે કરવાનો પહેલાં એ જોઈ લઈએ આપણે. તો હોઝરીલ જે છે એનો તમે આગળ એક શટ ઓફ નોઝલ આપેલી હોય છે, એ નોઝલ પકડી અને તમે 30 મીટર સુધી એને લાંબી ખેંચી શકો છો, ત્યાં સુધી તમે એનું વર્ક લઈ શકો.
હમ
તો જ્યારે નાની આગ છે, તમને ખબર પડી કે ભાઈ એસી સળગ્યું હતું અને એની નીચે આપણો બેડ હતો, તો બેડ સળગી ગયો, તો એ નાની જ્યારે આગ છે તો તમે એ હોઝરીલ ખેંચી અને ઉપરથી જે પાણી તમારું આવે છે ગ્રેવિટલ ફોર્સથી, એનાથી તમે એ તમારી આગ કંટ્રોલમાં કરી લાવી શકો છો. બીજું, એની સાથે જે હોઝ બોક્સ છે, હવે માની લ્યો કે આગ છે એ થોડી મોટી થઈ ગઈ છે, તો હોઝ બોક્સની અંદર હોઝ પાઇપ અને બ્રાન્ચ પાઇપ બંને લાગેલા છે. એ ક્યારેક પ્રેક્ટિકલ આપણે બતાવશું કે કઈ રીતે એકબીજા સાથે એટેચ કરી શકાય.
શ્યોર.
અત્યારે હું તમને ખાલી એની પ્રોસેસ કહું છું કે બ્રાન્ચ પાઇપ છે એ હોઝ પાઇપના એક છેડે લાગી જાય છે. હોઝ પાઇપની અંદર બે છેડા હોય છે, એક મેલ ટાઈપ હોય છે, એક ફિમેલ ટાઈપ હોય છે.
બરાબર.
બ્રાન્ચ પાઇપ છે એ એના ફિમેલ જે પોઈન્ટ હોય છે એમાં લાગી જાય છે અને હોઝ પાઇપનો બીજો છેડો છે એ તમારા હાઇડ્રન્ટ વાલ્વની અંદર લાગે છે. હાઇડ્રન્ટ વાલ્વ છે એ 63 mmનો હોય છે. જેમ હોઝરીલ મેં તમને કીધું કે 20 mm અને 25 mmની હોય છે, એવી જ રીતે હાઇડ્રન્ટ વાલ્વ અને હોઝ પાઇપ જે તમારો છે એ 63 mmના હોય છે.
20થી 25 mm, 63 mm.
એટલે હોઝ પાઇપનો એક છેડો છે એ તમારા હાઇડ્રન્ટ વાલ્વમાં લાગી જાય છે. હવે એ તમારે ખોલી અને જે તે જગ્યા ઉપર જતું રહેવાનું છે. એ તમે એકલા ઓપરેટ નહીં કરી શકો, એના માટે તમારી પાસે બે કે ત્રણ જણાની ટીમ જોશે.
ટીમ જોશે.
એક વ્યક્તિ છે એ હોસ પાઇપ પકડીને ઊભો રહેશે, એની પ્રેક્ટિસ અને એની ટ્રેનિંગ બંને જરૂરી છે. એના વગર તમે એ ક્યારેય ઓપરેટ નહીં કરી શકો.
નહીં કરશે.
એક વ્યક્તિ છે એ હોસ પાઇપ પકડશે આફ્ટર ટ્રેનિંગ, બરાબર. બીજો વ્યક્તિ છે એ વાલ પાસે ઊભો હશે, એ વાલને ખોલ બંધ કરશે અને ત્રીજો વ્યક્તિ છે એ પંપ ઓન ઓફ કરશે, બરાબર.
બરાબર છે.
આ રીતે ત્રણ જણા જોઈએ. જો ચાર જણા હોય તો હજી સારું છે, કારણ કે જ્યારે એ વાલ ખુલે છે અને પંપ ચાલુ થાય છે ત્યારે એટલું બધું પ્રેશર આવતું હોય છે કે ઘણી વખત એ કંટ્રોલ કરવું અઘરું હોય છે.
વધારે સારું. અઘરું થઈ જાય છે.
તો બે વ્યક્તિ ખરેખર બ્રાન્ચ પાઇપ પકડવા માટે હોવા જોઈએ, બરાબર. પણ આ વસ્તુ છે એ ટ્રેનિંગ વગર ઓપરેટ કરવી સજેસ્ટેબલ નથી.
નથી
એના માટે તમારી પાસે પ્રોપર ટ્રેનિંગ હોવી જરૂરી છે.
જોઈએ.
ટ્રેનિંગ વગર ક્યારેય આને ઓપરેટ કરવું નહીં. બીજું કે જ્યારે તમે ફાયર ફાઇટિંગ નથી કરી શકતા અથવા તો તમને આવડતું નથી, તો તમારે સૌથી પહેલાં તમારે કોલ કરવાનો હોય છે ફાયર ડિપાર્ટમેન્ટને, બરાબર. ફાયર ડિપાર્ટમેન્ટ આવે ત્યાં સુધીમાં જો તમને મેં કીધું એવી રીતે કે તમને આવડે છે, તમારી પાસે ટ્રેનિંગ છે અને તમે સ્વસ્થ છો, તો તમારે લોકોને બહાર નીકળવા માટે મદદ કરવી જોઈએ, બરાબર.
જોઈએ.
કારણ કે ઘણી વખત એવું જોવા મળે છે, તમે જોતા જ હશો કે ભાઈ જે વ્યક્તિઓ બચાવતા હતા એ જ વ્યક્તિ બીજાને તો કાઢી નાખ્યા પણ એ ન નીકળી શક્યા. તો જો તમારી પાસે પ્રોપર ગાઈડન્સ નથી, પ્રોપર ટ્રેનિંગ નથી અને તમે પોતે સ્વસ્થ નથી, તો એ વસ્તુ તમારે ઓપરેટ ના કરવી જોઈએ.
પોતે જ અંદર
તમારે પોતાએ ત્યાંથી દૂર જતું રહેવું જોઈએ.
દૂર જવું જોઈએ.
હવે બીજી વસ્તુ કે આ બધી વસ્તુ તમારી પાસે લાગેલી છે પણ એ ચાલુ છે કે બંધ એ તમે કોઈ દિવસ ચેક કર્યું છે?
એ આપણો આઈડિયા ન હોય, મીન્સ કે જોતા હોય કે આ છે, પણ તમે જે અગાઉ જાણ કરેલી કે મેન્ટેન છે કે નથી વેલ મેન્ટેન.
હા, કારણ કે આ બધી વસ્તુ છે એ જો તમે ઓપરેટ નથી કરતા, તમે ચેક નથી કરતા, તો તમને ખબર જ નથી કે તમારા ફ્લોર પર કે તમારા બિલ્ડિંગમાં લાગેલી ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નથી.
બરાબર છે.
હવે જો તમને ખબર જ નથી તો ખરે ટાઈમે તમે ઉપયોગ કેવી રીતે કરશો? અને કદાચ કરવા જાશો તો ચાલુ થશે કે નહીં થાય?
એ જ હોવું
તો તમારે દર વર્ષે આનું પ્રોપર મેન્ટેનન્સ કરાવવું જોઈએ, સિસ્ટમ ચાલુ કરવી જોઈએ. શક્ય હોય તો દર મહિને એકવાર એટલીસ્ટ તમારે એને ચાલુ કરીને એનું ટેસ્ટિંગ લેવું જોઈએ.
જોઈએ.
કારણ કે ફાયર સિસ્ટમ જે છે એને જે તમે કીધું કે અમારા બિલ્ડિંગમાં લાગેલું છે, એને હાઇડ્રન્ટ સિસ્ટમ કહેવાય આખી.
ઓકે.
Hydrant system, બરોબર.
Hydrant system. હમ
અને એ વસ્તુ જે છે એ નીચેના ટાંકાથી સ્ટાર્ટ કરી તમારા બિલ્ડિંગનો અંડરગ્રાઉન્ડ ટેન્ક, ત્યાંથી સ્ટાર્ટ કરીને તમારા બિલ્ડિંગનું ઓવરહેડ ટેન્ક, એની સાથે આખી જોડેલી હોય છે બંને સાથે.
હમ હમ અચ્છા, બંને સાથે જોડેલી હોય. હમ.
કારણ કે જ્યારે મેં તમને કીધું કે નાની આગ છે અને હોઝરીલ ઓપરેટ કરવી છે તો ઉપરથી ગ્રેવિટલ ફોર્સથી પાણી ચાલુ રહેવું જોઈએ, ત્યારે તમારે પંપ ચાલુ કરવાની જરૂર નથી.
જરૂર નથી.
તમારું ગ્રેવિટલ ફોર્સથી જે પાણી આવે છે એનેથી જ તમે એને કંટ્રોલ કરી શકો છો. હવે માની લ્યો કે ઉપલો ટાંકાનું પાણી ખાલી થઈ ગયું છે તો તમે પંપ ચાલુ કરો, અથવા તો આગ છે એ થોડું મોટું સ્વરૂપ લઈ લે છે ત્યારે પંપ ચાલુ કરવાનું હોય છે, બરોબર.
હમ
તો તમારી પહેલાં તો સિસ્ટમ છે એ પ્રોપર છે કે નહીં જોવું જોઈએ કે એની સાથે નીચેનો ટાંકો અને ઉપરનો ટાંકો બંને જોડેલા છે કે નહીં, આ વસ્તુનું તમારે ધ્યાન રાખવું જોઈએ.
હમ છે. હમ.
બીજી વસ્તુ કે તમે જે એનામાં પંપ જોડેલો છે એ પંપ ચાલુ છે કે નથી. બીજું મેઇન વસ્તુ છે કે એ પંપ છે એની કેપેસિટી એટલી છે કે નહીં કે 13મા માળ સુધી પાણી પહોંચાડી શકે.
નથી. બરાબર છે, પંપની કેપેસિટી.
કારણ કે પંપને કેટલી તાકાત કરવી પડશે કે ગ્રેવિટલ ફોર્સથી જે પાણી આવે છે એને પણ સામો ધક્કો મારી અને 13મા માળે પાણી પહોંચાડવાનું, તો તમારા પંપની કેપેસિટી પણ એટલી હોવી જોઈએ, બરોબર.
હમ.
તો આ બધી વસ્તુનું થોડું ટેકનિકલ નોલેજ તમારે મેળવવું પડે જો ફાયર સિસ્ટમ તમારે કાર્યરત રાખવી છે અને તમારે ક્યારે એનો ઉપયોગ કરવાનો થાય અને તમે કરી શકો છો, તમે ટ્રેનિંગ લીધી છે, તો આ બધી વસ્તુ તમારા ધ્યાનમાં હોવી જોઈએ.
મેળવવું પડે. હોવી જોઈએ.
બીજું કે જે ફ્લોર ઉપર જે વસ્તુઓ લાગેલી છે એની અંદર કઈ વસ્તુમાં શું શું મેન્ટેનન્સ આવે એ તમને થોડું ખ્યાલ હોવો જોઈએ. જેમ કે તમને કહું તો હાઇડ્રન્ટ વાલ્વની અંદર એક રબર વોશર આવે છે, બરોબર.
હમ
હવે એ જો સડી ગયું હોય તો એ ચેન્જ કરવું જરૂરી છે.
હમ.
બરોબર? એની અંદર ઓઇલિંગ, ગ્રીસિંગ ઘણું બધું આવતું હોય છે, એ કરવું જરૂરી છે. બીજું કે હોઝરીલ છે તો હોઝરીલ પ્રોપર ગોળ ફરે છે કે નથી ફરતી એ જોવું જોઈએ, કારણ કે અંદર પાઇપને 30 મીટર લગાવેલો છે, પણ જો ખુલતું જ નથી, ગોળ ફરતી જ નથી હોઝરીલ, તો તમે એનો ઉપયોગ કેવી રીતે કરશો?
કોઈ નથી. બરાબર છે.
એટલે એ વસ્તુ તમારે જોવી જોઈએ કે ભાઈ, આ પ્રોપર ગોળ ફરે છે કે નથી ફરતી. બીજું, એ આ રીતે પણ મૂવમેન્ટ કરે ગોળ ફરવાની સાથે, તો એ મૂવમેન્ટ થાય છે કે નથી થતી એ પણ તમારે જોવું જોઈએ.
બરાબર.
એની સાથે બોલવાલ જોડેલા હોય છે, તો એ બોલવાલ વર્કિંગ કન્ડિશનમાં છે કે નથી એ પણ તમારે જોવું જોઈએ.
છે કે નથી એમાં જોવું
તમારી પાસે જે હોસ પાઇપ છે એ પ્રોપર તમારા હાઇડ્રન્ટ વાલ્વમાં ફિટ થાય છે કે નથી થતો એ પણ તમારે જોવું જોઈએ, બરોબર? ટૂંકમાં આ બધી જ વસ્તુ છે એ તમને ખ્યાલ હોવી જોઈએ.
હોવી જોઈએ.
બીજી વસ્તુ કે હોઝ બોક્સ છે, તમે કીધું છે હોઝ બોક્સની અંદર હોસ પાઇપ ને બ્રાન્ચ પાઇપ પડેલા છે, તો ઘણા બિલ્ડિંગમાં અમે જોઈએ છીએ કે એમાં હોસ બોક્સ જે છે એ લોક હોય, એમાં લોક આપેલું હોય છે અને એની કી છે એની બાજુમાં જ હોય છે.
હમ હમ હમ
પણ ઘણા બિલ્ડિંગમાં અમે જોઈએ છીએ કે એમાં એ કી હોતી જ નથી, તો તમે એ વસ્તુ બહાર કેમ કાઢશો?
હા, બરોબર છે.
તો તમારે એ વસ્તુ જોવી જોઈએ કે તમારા બિલ્ડિંગમાં હોઝ બોક્સ છે તમારા ફ્લોર ઉપર, એમાં કી લાગેલી છે કે નથી, કારણ કે ઇમરજન્સી સમયે તમે એનો ખોલશો કેવી રીતે?
કીટ નથી તો પછી ખોલવાનો ઓપ્શન.
કી વગર કેવી રીતે ખોલશો? બરોબર? તો આ બધી વસ્તુનું નાની નાની વસ્તુ છે જેનું ધ્યાન રાખવાથી તમારી ફાયર સિસ્ટમ છે એ તમે કાર્યરત રાખી શકો છો, ખરા ટાઈમે એનો ઉપયોગ કરી શકો છો. એટલીસ્ટ તમારાથી નથી થતું તો ફાયર ડિપાર્ટમેન્ટ જ્યારે આવે છે ત્યારે એ લોકોને ઘણું જ મદદરૂપ થશે આ વસ્તુ ઓપરેટ કરવા માટે, કે જો તમારી સિસ્ટમ વેલ મેન્ટેન છે તો. તમારી સિસ્ટમ જો તમે વેલ મેન્ટેન નથી રાખતા તો તમારા માટે તો નુકસાન છે જ, પણ ઘણી વખત એવું બને કે ફાયર ડિપાર્ટમેન્ટને પણ એ વસ્તુ ઉપયોગમાં આવી શકે. એ લોકો પોતાનો ફાયરનો જે ટેન્ડર, અમે એને ટેન્ડર કહીએ, એને ટેન્ડર જ કહેવાય ફાયરનું, અને જનરલ પબ્લિકની ભાષામાં કહીએ તો ફાયરનો બંબો એ લઈને આવે, એની અંદર એની પાસે પાણી હોય જ છે.
હમ હમ
પણ ઘણી વખત જો તમારું પોતાનું જ સિસ્ટમ કાર્યરત છે તો એ લોકો એનેથી પણ ઓપરેટ કરી શકે અને એ લોકો પાસે પાણીનો જથ્થો પણ વધારે મળી શકે, કારણ કે 13 માળનું બિલ્ડિંગ છે એટલે એમાં તમે જોશો તો 50,000થી લાખ લીટરનો અંડરગ્રાઉન્ડ ટેન્ક હશે ફાયર માટે, તો એનો ઉપયોગ કરી શકે ફાયર ડિપાર્ટમેન્ટ.
એ કરી શકે, ઇઝીલી. બરાબર.
તો આવી બધી વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ અને તમારી ફાયર સિસ્ટમ છે એ પ્રોપર વેમાં well maintain plus with training, લોકોને ટ્રેનિંગ એની હોવી જ જોઈએ.
એ જોઈએ.
તમને ઉપયોગ આવે છે કે નથી આવતું એ પછીની મેટર છે. આપણે ઉપયોગ એનો કરવો નથી, ભગવાન કરે કોઈ દિવસ જરૂર ના પડે, પણ જરૂર પડે તો એ ચાલુ હોવી જરૂરી છે.
ન થાય. હોવી જોઈએ છે.
તો આવી બધી વસ્તુઓ તમારે એમાં ધ્યાન રાખવી જોઈએ.
ધ્યાન રાખવી જોઈએ.
આ 30 મિનિટનો થયો, કલાકનો થઈ ગયો મોટા.
હા, થઈ ગયું.